કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો આજે જોઈએ મમ્મી આપણા માટે જમવામાં શું બનાવ્યું છે, ચાલો જોઈએ.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે આપણે શું બનાવ્યું છે? રીંગણા બનાવ્યા છે મસ્ત મજાના ભરીને. જુઓ, સિંગ, મસાલા, ગાંઠિયા બાઠિયા બધું ભરીને મસ્ત બને છે રીંગણા. તમે જોશો ને ત્યારે તમને ખાવાનું મન થઈ જાય છે. સાથે સાથે મેથીના મુઠિયા પણ બનાવ્યા છે, બાજરાના રોટલા બનાવ્યા છે, ભાખરી બનાવી છે. સલાડમાં આજે આપણે શું લીધું છે? ડુંગળી સુધારી છે, મરચાં તળ્યા છે અને છોકરાઓને સફરજન ભાવે છે ને તે સફરજન સુધાર્યું છે, મૂળો સુધાર્યો છે, ઠંડી છાશ પણ છે. બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો છે, હમણાં બધા આવશે એટલે અમે બેસી જઈશું બધા જમવા સાથે બેસીને. તમે પણ આવો જમવા.
તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે રેડી અને મમ્મીએ બનાવી નાખ્યા છે આખા ભરેલા રીંગણાનું શાક, સાથે સાથે મેથીના મુઠિયા પણ બનાવ્યા છે. હાલો તમે પણ બધા જમવા પહોંચી જાઓ. અને હા, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.